નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચના નંદેલાવ પંચાયતની હદમાં દહેજ કંપનીઓમાં નોકરીએ જતા નોકરિયાતો કરે છે આડેધડ વાહનો પાર્કિંગ. સોસાયટીના રહીશો પરેશાન થતા સોસાયટીના રહીશોની ફરિયાદના પગલે પોલીસે કામગીરી કરી. ભરૂચ એ ડિવિઝન પોલીસે લગભગ ત્રણસો થી વધુ વાહનો ડિટેન કર્યા. આમોદના સિકલીગર ગેંગના ઈસમ પાસેથી પોલીસે શંકાસ્પદ રોકડ ચાર લાખ ચુમ્માલીસ હજાર જપ્ત કરી. ભરૂચ રેલવે સ્ટેશન નજીકના નરસીપુરા વિસ્તારના રહીશોએ લગાવ્યા બેનર. નરસીપુરાને ખાટકીવાડ નહીં બનવા દઈએના લગાવ્યા સૂત્રોચ્ચાર. ગંદકીના સામ્રાજ્ય વચ્ચે લોકો ઘરમાં પૂરા રહેવા મજબૂર બન્યા હોવાના આરોપ. અંકલેશ્વર નવી નગરી વિસ્તારમાં પશુના દવાખાના કમ્પાઉન્ડમાં એક મકાનમાં ભયંકર આગ, ઘર વખરી બળીને ખાખ. ચાલો ચાલો ચાલો, કેસરોલ ગામે શરદ પૂર્ણિમા દશેરા મહોત્સવની ઉજવણીનો લાભ લેવા ચાલો, જેમાં ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ કથા તથા સત્સંગ હરિકીર્તનના ધાર્મિક કાર્યક્રમોમાં ચાલો. સનાતન ધર્મના ગાદીપતિ પરમ પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યમાં પચાસમાં શરદ પૂર્ણિમા સુવર્ણ પર્વ દશેરા મહોત્સવના ધાર્મિક મહોત્સવનો લાભ લેવા ચાલો. તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ સત્સંગ હરિકીર્તન કાર્યક્રમનું ભવ્ય આયોજન, જેમાં લોક ગાયક કલાકાર કમલેશ બારોટ તથા તેમનું કલાવૃંદ રમઝટ બોલાવશે. ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ ભવ્ય શોભાયાત્રા. શોભાયાત્રા બપોરે ત્રણ કલાકે નવેઠા સોમદાસ બાપુની ડેરીથી કેસરોલ મુકામે પહોંચશે. મહાપ્રસાદી ભોજન સાંજે પાંચ કલાકે, મહાઆરતી સાંજે સાત કલાકે, પૂજ્ય બાપુશ્રીની અમૃતવાણી રાત્રે આઠ કલાકે, સત્સંગ પ્રારંભ રાત્રે આઠ ત્રીસ કલાકે. વક્તા શ્રી પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના સ્વમુખે સત્સંગની ભવ્ય રમઝટ હરિકીર્તન કાર્યક્રમ યોજાશે. ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ કેસરોલ મુકામે પધારવા જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. સ્થળ કેસરોલ ગામ, દહેજ રોડ, ટોલ નાકાની બાજુમાં, તાલુકો જિલ્લે ભરૂચ.
પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યની અંદર તમામ ભાઈઓ બહેનોને આમંત્રણ, ખાસ કરીને ભરૂચ જિલ્લાના તમામ ભાઈઓ બહેનો અને ધાર્મિક ભાવિ ભક્તોને આમંત્રણ છે. સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલ છે, તો તમામ ભાઈઓ બહેનોએ મહાપ્રસાદી પણ આ કાર્યક્રમની અંદર લેવાની છે. તો તમામ ભાઈઓ બહેનોને ખાસ આમંત્રણ.
ભરૂચના ઢાલથી મોહમ્મદપુરા રોડ ઉપર ગોબાચારી થયો હોવાના આક્ષેપ સાથે સમગ્ર અહેવાલ એસએનપીમાં પ્રકાશિત થતા આખરે રોડની કામગીરી કરવામાં આવતા વાહન ચાલકોમાં રાહત જોવા મળી રહી છે. ભરૂચમાં માર્ગ બનાવવામાં ગોબાચારી થતી હોવાના અનેકવાર આક્ષેપ થતા હોય છે. પૂર્વ પટ્ટીના રોડ બાદ હવે પશ્ચિમ વિસ્તારના રોડમાં પણ ગોબાચારીનું કૌભાંડ એસએનપી ન્યૂઝે ખુલ્લું પાડ્યું હતું. એસએનપી ન્યૂઝના અહેવાલના પગલે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસરથી માંડી તમામ અધિકારીઓએ સ્થળ ઉપર ધામા નાખી સ્થળ નિરીક્ષણ કરી કોન્ટ્રાક્ટરને ફરી કામગીરી કરવાનું કહેતા જ મોડી રાત્રિએ કોન્ટ્રાક્ટરે ફરી રોડનું કામગીરી કરી હતી. રોડની ગુણવત્તા જળવાય તે પ્રકારની કામગીરી કરતા ઘણા વાહન ચાલકોમાં રાહત જોવા મળ્યો હતો. ભરૂચ રેલવે સ્ટેશન નજીક નરસિંહપુરામાં સ્થાનિકોએ બેનરો લગાવી નરસિંહપુરાને ખાટકીવાડ નહીં બનવા દઈએ તેવા આક્રોશ સાથે બેનરો લગાવતા અને ગંદકીના સામ્રાજ્ય સામે આક્રોશ ઠાલવ્યો છે.
હાડકા, ગોસના હડ્ડા, મરઘીના પીછા બધું અહીં આવીને નાખીને જાય છે. અમારી
ભરૂચના રેલવે સ્ટેશન નજીક સિટી બસ સ્ટેન્ડ પાસે આવેલા વિસ્તારમાં સંખ્યાબંધ ચિકન શોપની દુકાનો આવેલી છે. તેની આજુબાજુમાં સંખ્યાબંધ નોનવેજની હોટલોથી માંડી ચિકન શોપની દુકાનો જોવા મળે છે, પરંતુ રેસ્ટોરન્ટ સંચાલકોને ચિકનની દુકાન ધરાવતા લોકો મરઘી અને બકરાને કતલ કર્યા બાદ તેનો જે વેસ્ટેજ નીકળે છે તે જાહેરમાં જ કચરામાં નિકાલ કરતા હોય તેની દુર્ગંધ અને મચ્છરોના ઉપદ્રવથી સ્થાનિકોને ભયંકર બીમારીનો ભય ઊભો થયો છે, જેના પગલે લોકોમાં આક્રોશ પણ ફાટી નીકળ્યો છે. નગરપાલિકા સમયસર કચરો પણ ઉઠાવતી ન હોવાના અને કચરાપેટીમાં નખાતો મરઘી અને બકરાના વેસ્ટેજના જથ્થાનો રોડ ઉપર રઝળતો થતાં જ લોકોને હાલાકી ભોગવવી પડે છે. આ વિસ્તારમાં ગંભીર પ્રકારની દુર્ગંધ આવતી હોવાના કારણે લોકોએ પોતાના બારી બારણા બંધ રાખીને ઘરમાં જ પુરાઈ રહેવાની નોબત આવતી હોય છે.
હું સલ હું સાઈન સલમાન અંસારી બોલું છું, કિંગડમ એપાર્ટમેન્ટમાં રહું છું. આ કચરા પેટી સાહેબ અહીંથી હટાવી દો, અમારી અપેક્ષા છે. હાડકા, ગોસના હડ્ડા, મરઘીના પીછા બધું અહીં આવીને નાખીને જાય છે. અમારી અપેક્ષા છે કે અહીંથી કચરા પેટી હટાવો. અમારા ત્યાં મહેમાન આવે છે તો પૂછે છે કે એડ્રેસ, કે કઈનું એડ્રેસ? તમારે હાનું આપવાનું? કચરા પેટીનું એડ્રેસ આપીએ. અહીંથી જવાનું બી અમને સુખ ચડે છે, ઉલટીઓના ઉબકા આવે છે અમને. શું કરીએ હવે અમે? કોને જઈને કહીએ? આ મારો છોકરો છે, ઘડી ઘડી બીમાર થાય છે. મારા હસબન્ડ નથી, હવે અમે કઈ જવાનું? અમને કોઈ જોવાવાળા બી નથી ભાઈ. અમારી એ જ એક જ અપેક્ષા છે કે આ કચરા પેટી જલ્દથી જલ્દ અહીંથી હટાવી દો.
અને છતાંય નગરપાલિકા હજુ આ વિસ્તારમાં મરઘી અને બકરાના કતલ માટે દુકાન માટે લાયસન્સ ઇસ્યુ કરતી હોય તેવા આક્ષેપો પણ સ્થાનિકો કરી રહ્યા છે. ભરૂચના નરસિંહપુરા સ્થાનિક લોકોએ ઠેર ઠેર બેનરો લગાવ્યા છે. દુકાનો, મકાનો ઉપર મરઘી અને બકરાના પોસ્ટરો સાથે ગંભીર પ્રકારના સૂત્રોચ્ચાર લખ્યા છે, જેમાં લખ્યું છે કે નરસિંહપુરાને ખાટકીવાડ નથી બનાવવું. જો કે નગરપાલિકાના ગુમાસ્તા ધારા ઇન્સ્પેક્ટર કમલેશ ગોસ્વામીએ પણ ટેલિફોનિક વાતચીતમાં કહ્યું હતું કે બે હજાર ચૌદથી આજ દિન સુધી ચિકન શોપના લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યા જ નથી અને જે પણ ચાલે છે તે ગેરકાયદેસર છે. ગંદકીના સામ્રાજ્યના કારણે ગંભીર પ્રકારના સ્થાનિકોએ આક્ષેપવાળા બેનરો લગાવતા નગરપાલિકાના અધિકારીઓમાં પણ ક્યાંક ને ક્યાંક ફફડાટ ફેલાયો છે.
આ ભરૂચનો નરસિંહપુરા વિસ્તાર છે, રેલવે સ્ટેશનની પાસે આવેલો છે. આ વિસ્તાર અમારો બહુ સારો હતો. લોકોને રેલવે સ્ટેશન જવું હોય ચકલાથી કે આ બાજુ તો આનો ભરપૂર ઉપયોગ થતો હતો. પણ ધીમે ધીમે હોટલો આવી અને ગંદકી એટલી થતી રહી છે કે અહીં કચરાપેટી મૂકી છે ત્યાં મરઘાના પીછા, બકરાના હાડકા, બીજી ગંદકી, હોટલોની ગંદકી, અહીંથી રોડ પરથી ક્રોસ થવાનું અમને અઘરું પડી જાય. અહીંના રહીશો પણ ત્રાસી ગયા. પેલી બેને પણ હમણાં કીધું. આના માટે અમે સંબંધિત તંત્ર, નગરપાલિકા, કલેક્ટર, ફૂડ વિભાગ બધાને કીધું, કોઈ ધ્યાન આપતું નથી. એટલે અમારો પ્રયત્ન એવો છે કે આ લોકો જે બહેરા, મૂંગા અને આંધળા જેવા છે, આ નગરપાલિકાના ચીફ ઓફિસર અને સીજીઆઈ, ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટરને આજે દોઢ મહિના પહેલા અરજી આપી છે. બે વાર મેં પોતે ફોન કરીને કીધું કે આ ગંદકી હટાવો, આ ખાટકી અહીંયા ચાલુ થાય નવી દુકાન, એનો અમે વિરોધ કર્યો છે. અને એ તો એટલો બહાદુર છે, માથાભારે, કે બંધ ગટરમાં લાઈન આપી દીધી છે એને ગંદા પાણીની, અને રોડ પર પાણી નીકળે છે. એટલે આજે જગાવવા માટે અમે આ લોકોએ, અમે બધા લોકો એના રહીશોએ આ બોર્ડ મારેલા છે. હજુ પણ જો આનું સુખદ પરિણામ નહીં આવે, ગંદકી નહીં હટે અને આ દુકાન ચાલુ થશે તો અમે આ મરઘાના પીછા જે આખું પાંચ બત્તીથી લઈને મક્તમપુર ત્યાં નાખવા આવે છે, એ બધા પીછા, મરઘાનું માંસ, બધું જે કંઈ છે અમે નગરપાલિકાની ઓફિસમાં અને કલેક્ટર કચેરી પાસે ઠાલવી દઈશું. અને કદાચ કોઈ ઘર્ષણ થશે આ બાબતમાં અમારે અહીંયા અને કોઈ મારામારી થાય કે ગંભીર પરિણામ આવે તો જવાબદારી જવાબદાર સંબંધિત તંત્રની રહેશે.
ભરૂચના નંદેલાવ પંચાયતની હદમાં દહેજ કંપનીમાં નોકરીએ જતા નોકરિયાતો પોતાના વાહનો રોડ ઉપર જ પાર્કિંગ કરી અડચણરૂપ ઊભા કરતા હોવાના આક્ષેપ સાથે સોસાયટીઓની રજૂઆતના પગલે પોલીસે આખરે તમામ વાહનો ડિટેન કરી કાર્યવાહી કરી છે. ભરૂચ જિલ્લાના દહેજમાં અનેક ઔદ્યોગિક કંપનીઓ આવેલી છે, જેમાં લાખો કામદારો નોકરી કરે છે. તેઓને કંપનીમાં લઈ જવા માટે ટ્રાન્સપોર્ટરની લક્ઝરી બસો દ્વારા લઈ જવા અને લાવવામાં આવે છે. જો કે તેઓને લઈ જવા માટેના ચોક્કસ સ્થળ નક્કી કરવામાં આવેલા છે. આ કામદારો તે સ્થળ પર પહોંચવા પોતાના વાહનો, મોપેડ અને મોટરસાયકલ લઈને તે સ્થળ ઉપર પહોંચતા હોય છે, પરંતુ તેઓ તેમના વાહનો ગમે ત્યાં રોડ રસ્તાની બાજુમાં લાવારીસની રીતે પાર્ક કરી દેતા હોય છે. કંપનીમાં નોકરીએ જતા રહેતા હોય છે, પરંતુ તેઓ દ્વારા પાર્ક કરેલા વાહનોના કારણે આસપાસની સોસાયટીના લોકોને ટ્રાફિકને અડચણરૂપ બનતા હોય છે, જેને કારણે સોસાયટીના લોકો પણ માથાના દુખાવા સમાન હોવાના આક્ષેપ સાથે ફરિયાદો કરી હતી. ભરૂચના નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં ફેતકેલવડી સ્કૂલ નજીક પે પાર્કિંગ આવેલું હોવા છતાંય અમુક બે જવાબદાર વાહન ચાલકો પોતાની મોટરસાયકલો બુસા, મંગલદીપ તથા જાહેર માર્ગો ઉપર પાર્ક કરીને જતા રહેતા હોય છે. આ અંગે પંચાયત અને સ્થાનિક સોસાયટીના લોકોએ અનેકો વખત પાર્કિંગના બોર્ડ પણ લગાવ્યા હોવા છતાંય કોઈને કોઈ ફરક ન પડતો હોય તે પ્રકારે જોવા મળતું હોય. સોસાયટીના રહીશોએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે લેખિતમાં ફરિયાદ આપી હતી, જેના અનુસંધાનમાં પીઆઈ વીયુ ગડરિયા અને પીએસઆઈ પાટીલ સહિતના પોલીસ સ્ટાફ સાથે બુધવારની વહેલી સવારથી જ બિનવારસી પાર્કિંગ કરેલા વાહનો ઉપર સપાટો બોલાવ્યો હતો અને સંખ્યાબંધ વાહનોને ટેમ્પા મારફતે લઈ જઈ ડિટેન કરી કાર્યવાહી કરી હતી.
અ, મારું નામ કૌશલ મોદી છે અને હું મંગલદીપ સોસાયટીમાં રહું છું. અહીંયા અમારા ઘરની સામે ગેરકાયદેસર બહુ જ પાર્કિંગ વધી ગયું છે અને એમાં સ્કૂટરો અને દહેજ નોકરી કરતા નોકરિયાત વર્ગ સવાર સાંજ સ્કૂટરો મૂકીને જાય છે. રાતના બાર વાગે પણ સ્કૂટરો લેવા આવે છે, જેનો અમને અવાજનો પ્રદૂષણ થાય છે. બીજી એક વાત કે અમારી લાઈનમાં અહીં બચપન સ્કૂલ આવેલી છે, જેમાં નાના નાના છોકરાઓ ભણે છે. તો એ ટાઈમે સ્કૂલ છૂટે અથવા સ્કૂલ આવે ત્યારે એટલો બધો ટ્રાફિક થઈ જાય છે કે સામ સામે ગાડી કાઢવી પણ મુશ્કેલ થઈ જાય છે. આગળ પણ અમે અહીંના અ, જે સ્કૂટર પાર્કિંગ કરી જાય છે એમને કીધું તો પણ એ લોકો માનતા નહોતા. અંતે અમારે પોલીસને કમ્પ્લેન કરવી પડી અને પોલીસના સાથથી, ગ્રામ પંચાયતના સાથથી અને બીજા અમારા સાથીદારોના સાથથી આજે અમે એની અગેન્સ્ટમાં કાર્યવાહી કરી રહી છે અને પોલીસ અમને પૂરેપૂરો સાથ આપી રહ્યો છે. તો એ બદલ અમે બધાનો આભારી છે, ગ્રામ પંચાયતના આભારી છે અને ફરીથી આવું ના થાય એના માટે પણ અમે આગળથી જાગ્રત રહીશું. આજે બહુ સારી કામગીરી કરવામાં આવી છે. જે ગેરકાયદેસર પાર્કિંગ છે એ સ્કૂટરને પોલીસ દ્વારા અહીંથી ખસેડવામાં આવી રહ્યા છે અને એમના પર જે બી કાનૂની કાર્યવાહી થશે એ પોલીસ કરશે. પણ અ, એના અમે આભારી છે, ઘણા આભારી છે. અને આની પાછળ અમારી પાછળ બીજી દસ થી બાર સોસાયટી છે, તો આ રસ્તો એકચ્યુઅલી ગ્રામ પંચાયતનો છે, જેથી અમને તકલીફ ના પડે અને પાછળ રહેતા સોસાયટીના લોકોને પણ તકલીફ ના પડે એવી અમે આજે કાર્યવાહી કરી છે.
Welcome to Palmland Hospital, Bharuch's first N A B H certified private hospital where excellence meets compassionate care. Founded by Doctor Wasim Raj, M D in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare. Under the management of Raj Palmland Hospital Private Limited, backed by Doctor Wasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, I C U care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology and urosurgery. Palmland Hospital is designed with your comfort in mind, twenty-four seven emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshruti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major T P As and insurance companies, including major corporates like O N G C, G N F C, N G S C L. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major G I D C around Bharuch and provide O H C services, which includes pre-employment and periodical health checkup. Palmland Hospital, healing Bharuch with heart, led by Doctor Wasim Raj. For more information, visit our website at w w w dot palmland hospital dot com.
Undhiyu, cheese લીલી ડુંગળી, સેવ ટામેટાનું શાક, હજી આગળ જોતા જાઓ, બધું બહુ છે. બધા ભરૂચવાસીઓએ આ ધાબા પર એક વખત તો ખાધું જ હશે. હું આવી ગઈ છું આજે ખોડિયાર કાઠિયાવાડી ધાબા. ભરૂચમાં ફર્સ્ટ ટાઈમ કાઠિયાવાડનો ઓથેન્ટિક ટેસ્ટ લાવનાર પણ આ લોકો જ છે. ભૂક્કા બોલાવી દીધા છે બોસ. અહીંયા તમને સ્ટાર્ટર્સમાં એકથી એક યુનિક ડિશિસ સર્વ કરવામાં આવે છે. અહીંયા તમને સબ્જીમાં રીંગણનું ભરતું, સેવ ટામેટા, ચીઝ લસણ અને લાઈવ મિક્સ ભજીયા અને દહીંવડા પણ સર્વ કરવામાં આવે છે. સ્વીટ ડિશિસમાં અહીંયા અઢળક વેરાયટીઝ છે, જેમ કે વેડમી, ગુલાબ જામુન અને બહુ જ બધું. ફેમિલી ફ્રેન્ડલી એમ્બિયન્સ તો છે જ, સાથે સાથે રિવ્યૂ પણ બધા જ પોઝિટિવ છે. જો તમને પણ અહીંયાનું ફૂડ એન્ડ સર્વિસીસ સારી લાગી હોય તો ભોંપું જરૂરથી વગાડજો. અહીંયા કાચી કેરી, આમળા અને આમલી ખાઈને તો મને મારા બચપનની યાદ આવી ગઈ. તો ભરૂચમાં અગર તમારે ઓથેન્ટિક કાઠિયાવાડી ખાવું હોય તો ખોડિયાર કાઠિયાવાડીમાં જ જવાય. તો શેર કરો આ રીલ તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે.
ભરૂચ જિલ્લાના ક્રેડાઈ સંસ્થાના બિલ્ડરોએ ભરૂચ જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચ જિલ્લા ક્રેડાઈ સંસ્થાના બિલ્ડરોએ સોમવારના રોજ જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવ્યું હતું. ક્રેડાઈ ભરૂચ બાંધકામ વ્યવસાયના હેતુઓ સારું કાર્યરત છે અને શહેરના પંચોતેરથી વધુ ડેવલપર્સ સભ્ય તરીકે નોંધાયેલા છે અને રાજ્ય સ્તરે અમારી વ્યવસાયિક સંસ્થા ક્રેડાઈ ગુજરાત સાથે તેમજ ક્રેડાઈ ગુજરાતનું ક્રેડાઈ નેશનલ સાથે સંકલન છે. સંગઠન ક્ષેત્રે જિલ્લાથી રાજ્ય અને રાજ્યથી રાષ્ટ્ર સુધી સંગઠિત થાય તેમ વિકાસલક્ષી આયોજનો પૂરા પાડી રહ્યા છે. સરકાર દ્વારા હજુ થોડા સમય પહેલા જંત્રીના દરમાં ધરખમ વધારો કરેલો હોવા છતાંય પર્વતમાન દરમાં બસો ટકાથી બે હજાર ટકાનો તોતિંગ અને અસહ્ય ધરખમ વધારો કરીને વીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સૂચિત જંત્રી બહાર પાડેલો છે. રાજ્યના આશરે ચાલીસ હજારથી વધુ વેલ્યુ ઝોન છે અને આ જંત્રી ફરી તૈયાર કરવા માટે સરકારે પોતાની તમામ ટેકનિકલ ટીમ અને મશીનરીના સહયોગ હોવા છતાં અઢાર માસનો સમય થયેલો હોવાનું જણાવ્યું છે. આમ છતાંય તે અંગેના વાંધા રજૂ કરવા અંગે ફક્ત ઓનલાઈન પોર્ટલની સુવિધા ઉપલબ્ધ છે અને તે માટેના સમય ફક્ત ત્રીસ દિવસનો જણાવ્યો છે. રાજ્યના મોટા ભાગની ખેડૂતો અને સામાન્ય પ્રજાજનો આ અંગે પ્રક્રિયા જાણકારી સુદ્ધા નથી. વધુમાં વધુ ઘણા કિસ્સાઓમાં દર્શાવેલા દર હાલ બજારની વાસ્તવિક સ્થિતિની ઘણી ગંભીર છે, જેને લઈને ભરૂચમાં પણ જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર સુપ્રત કરાયું હતું.
ક્રેડાઈ ભરૂચ પ્રમુખ. સરકાર તરફથી જે જંત્રીમાં તોતિંગ વધારો કરવામાં આવ્યો છે એના વિરોધ કરવા રૂપે આજે અમે ક્રેડાઈના મેમ્બરો, ક્રેડાઈ ભરૂચના મેમ્બરો કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અને આ જે વધારો થયો છે એ ગયા વર્ષે પણ વધારો થયો હતો અને આ વર્ષે પાછો બસો ટકાથી લઈને બે હજાર ટકા સુધીનો વધારો કર્યો છે. એની અસર રૂપે બાંધકામ વ્યવસાયને, ખેડૂતોને અને બધાને જ ખૂબ જ મોટા પાયે નુકસાન થવાની શક્યતા છે અને આને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને આના જે અમારા જે અમારી રજૂઆતો છે કે આના વાંધા સૂચનો આપવા માટે અમને થોડો સમય મર્યાદા વધારવામાં આવે અને આ જે વધારો કર્યો છે એને એક સાથે નહીં પણ તબક્કાવાર રીતે એને અમલમાં લાવવામાં આવે તો બધી રીતે અમને પણ બેનિફિટ થશે અને કોઈ વિરોધ વગર આ વસ્તુ શક્ય થઈ શકે એમ છે. એટલે અમે ક્રેડાઈ ગુજરાત તરફથી જે અમને જણાવવામાં આવ્યું છે કે આખા ગુજરાતમાં આનો વિરોધ કરીશું અને સરકાર તરફથી સહકાર મળે એવી અપેક્ષા રાખીએ છીએ.
ચાલુ સાલે ચોમાસા દરમિયાન રાજ્યમાં થયેલા વ્યાપક મેઘવર્ષાને લઈ ઠેર ઠેર શહેરી ઉપરાંત ગ્રામ્ય રસ્તાઓનું મોટા પ્રમાણે ધોવાણ થયું છે. વરસાદે વિરામ લેતા માર્ગો પર દોડતા વાહનોના કારણે ધૂળની ડમરી ઉડવાની સમસ્યા ગંભીર બની રહી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામથી નેત્રંગને જોડતો ત્રેવીસ કિમીનો માર્ગ પણ અસંખ્ય ખાડાઓ પડતા બિસ્માર બની ગયો છે અને લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ઉપરાંત માર્ગ ઉપર ધૂળિયો બનતા ઉડતી ધૂળના કારણે લોકોના સ્વાસ્થ્યને પણ નુકસાન થવાની પૂરેપૂરી સંભાવના રહી છે. રાજપારડી નજીક નેત્રંગ તરફના માર્ગ પર ક્વોરી ઉદ્યોગ આવેલા હોય આ માર્ગ પરથી ભારદારી વાહનોને મોટી સંખ્યામાં પસાર થાય છે, જેના કારણે માર્ગ બિસ્માર બનતો હોવાનું પણ સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે.
રજૂઆત નહીં, આજે તમે તમે આવો કાર્યક્રમ કરવાના કોઈને જાણ કરી?
રજૂઆત કેટલી કરી? કેટલી રજૂઆત કરી? ના ના, તો પછી તમે ચાલુ કરવાની કેમ વાત કરી રહ્યા?
મારી વાત સાંભળો, તમે આ આ કાર્યક્રમ કરવાના છે એવું કોઈને જાણ નથી કરી?
અરે ભાઈ, આવી રીતે તંત્રને જગાડવું પડે.
અમે જાણ નથી કરી. આ તો એ તો જ જગાડવું પડે.
અહીં અહીં બધા ધરણા કરેલા છે, ધરણા કરેલા છે અહીંયા.
હા, એ જ એ જ એમ ભાઈ, કઈ જગ્યાએ કોઈ આપ્યું છે લેખિતમાં તમને?
મેં કેટલી બધી રજૂઆતો કરી છે, બરાબર છે? તમે અરે શું લેખિત લેખિત? તમે હવે જવાબદાર વ્યક્તિને અહીંયા ગાડી લઈ આવો, પછી વાત કરીશું. ચાલો, બેસી ગયા છે અમે અહીંયા.
હા, એને બોલાવી લો.
કરી છે. તમે મને આપણે તમે જ કહો, આ મીડિયા વાળા અહીંયા છે, એમને જ પૂછો કે કેટલી રજૂઆત કરી
કેટલા ખાડા છે આ, કેટલા આ તમારા આગળ ત્રણ ચાર અકસ્માત થઈ ગયા સાહેબ. કોણે જવાબદારી? કોઈ તંત્રે જવાબદારી લીધી?
અને કેવા અકસ્માત. પેલી બાઈના કાલે ત્રણ ટુકડા થઈ ગયા.
કોઈએ જવાબદારી નહીં લીધી સાહેબ. હા, બધું સગી ગયું.
બા લોહી આપણે તમારું આપણે નથી હલતું.
બોલો, અંદર અંદર તારે તમે કાયદાની વ્યવસ્થાની વાત નથી કરતા. હા, અકસ્માત એમ નહીં કે સાથે હોય તે અકસ્માત થઈ ગયો તો કોઈ આરોપી કોઈ એ નહીં પકડાય સાહેબ.
જેને કોઈ ઘરના લોકોએ જીવ ગુમાવ્યો એમને ખબર.
આરોપી નહીં, કોઈ જવા રાજી નહીં, પછી પડી જાય ત્યારે જાય.
હા, તમારા કેમેરા નહીં ચાલુ ચોકડી પર. બોલો હવે. હા, હવે તમે અહીંયા અમે ધરણા પર બેસી ગયા તારે તમે એવું કહો કે કાયદો વ્યવસ્થા જાળવવા અમે આવી ગયા.
હિંગરોડિયા ગામે પણ માર્ગ નજીક શાળા આવેલી હોય શાળાના છાત્રાઓ પણ ઉડતી ધૂળથી એલર્જી સહિત સ્વાસ્થ્ય બગડવાની પણ સંભાવનાઓ રહી છે. ગંભીર સમસ્યા ઊભી થતાં રોડ બિસ્માર બન્યા છે અને લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે, પરંતુ તંત્ર નહીં જાગતા આંદોલનનું રણશીંગું ફૂંકાયું છે. ત્રણ કિલોમીટર જેટલી લાંબી વાહનોની લાઈનો પણ જોવા મળી રહી છે. લગભગ બે કલાક સુધી લોકોએ વાહનો અટકાવી દેતા ઝઘડિયા મામલતદાર માર્ગ અને માર્ગ મકાન વિભાગ તથા રાજપારડી ભરૂચ પોલીસે પણ મહા મહેનતે ગ્રામજનોને સમજાવતા આખરે મામલો થાળે પડ્યો હતો અને રોડ બનાવવાની પણ બાહેધરી આપી હતી.
આજ રોજ હું ધનરાજ વસાવા અહીં હિંગોરિયા ગામ ખાતે, ઝઘડિયા તાલુકાના હિંગોરિયા ગામ ખાતે આ સ્થાનિકોના પ્રશ્નોને વાચા આપવા માટે તેમની સાથે અમે અહીં રસ્તા રોકો આંદોલન અમારે કરવું પડ્યું હતું. આ સ્થાનિકો અહીં જે મોટા સોરવા સરકારી શાળા આવેલી છે ત્યાં દોઢસો થી બસો બાળકો ભણતર માટે આવે છે. અહીં સ્થાનિક રહેવાસીઓ ધૂળની ડમરીઓથી પરેશાન છે, સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે અને અહીં ઓવરલોડેડ ગાડીઓ બેફામ જતી હોવાથી ઘણા બધા અકસ્માતો થાય છે અને તેમાં મૃત્યુ પામે છે. હવે આજે અમારે આ ચક્કાજામનો અમે જે કાર્યક્રમ રાખ્યો તેમાં અમારી માંગ અમે મૂકી હતી કે જવાબદાર અધિકારી આવે અને અમારી રજૂઆત સાંભળે, સ્થાનિકોની રજૂઆત સાંભળે અને ચોક્કસ મુદતમાં અહીં કામ શરૂ થાય તે અમારી માંગ હતી. તેના તે માંગને ધ્યાનમાં રાખી અહીં મામલતદાર શ્રી અમારી રજૂઆતને સાંભળવા માટે આવ્યા હતા અને ધર્મેશભાઈ જે માર્ગ આરએનબી ના અધિકારી છે તેમની સાથે પણ ફોન પર વાત થઈ. પીઆઈ સાહેબ જે છે રાજપારડીના ગોહિલ સાહેબે તેમની સાથે વાત કરાવી અને ખાતરી અપાવી હતી કે બે દિવસની અંદર અહીં આ રસ્તાનું કામ શરૂ થઈ જશે અને આ પ્રશ્નનું નિરાકરણ આવી જશે. જો આ પ્રશ્નનું નિરાકરણ આવી જશે તો સુખદ એનો અંત અહીં જ આવી જશે. પણ જો આ પ્રશ્નનો અંત નહીં આવ્યો, બે દિવસમાં કામ નહીં શરૂ થયું તો શનિવારથી ફરી ચક્કાજામનો કાર્યક્રમ કરવામાં આવશે.
હેલો ભરૂચ, આજે હું આવી છું અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે આવેલ ગ્રીનરી ગ્રીન્સ રેસ્ટોરન્ટ પર. અહીંયા તમને પંજાબી, ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયનની અલગ અલગ વેરાયટી ઓફ ડિશિસ મળી જશે અને સાથે જ ટેસ્ટી પાણીપુરી, ચાટ, કરારી રોટી અને સિઝલિંગ હોટ સિઝલર જેવી ફૂડ આઇટમ્સ પણ મળી જશે. ફૂડના ટેસ્ટથી લઈને hygiene, pleasant ambience, well trained staff, ફૂડની fast services અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે. આ બધું જ આ રેસ્ટોરન્ટને લંચ અને ડિનર માટે એક પરફેક્ટ પ્લેસ બનાવે છે. ગ્રીનરી ગ્રીન્સમાં છે પાર્ટી હોલ, જે birthday party, family functions, corporate dinner જેવા નાના મોટા બધા જ ફંક્શન્સ માટે સુટેબલ છે અને કોર્પોરેટ ઇવેન્ટ માટે પંદરસો થી બે હજાર સુધીની ગેસ્ટ કેપેસિટી વાળો લોન એરિયા પણ છે. એન્ડ the best part, નાના બાળકો સાથે તમે અહીંયા આવો તો એમના મનોરંજન માટે અહીંયા ચિલ્ડ્રન પ્લે એરિયા પણ છે અને સાથે ફ્રી પાર્કિંગની ફેસિલિટી પણ અવેલેબલ છે. તો આજે જ તમારી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વિઝિટ કરો Greenery Greens restaurant. Greenery Greens Restaurant at Riviera Sweet Farm beside Samrajya Society near Gadkhol Patia, Old National Highway eight, Ankleshwar.
તવરાના ચિંતનાથ મહાદેવ મંદિરનો સોળમો પાટોત્સવ નિમિત્તે ઉજવણી કરાઈ હતી. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આવેલા ચિંતનાથ મહાદેવ મંદિર કે જ્યાં કપિલ મુનિ દ્વારા સ્થાપિત કરાયેલા સપ્ત શિવલિંગ છે, જે મંદિર આજે ચિંતનાથ મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે. નર્મદા નદીના કંકર એટલા જ શંકર એમ કહેવાય છે. ત્યારે પુરાણોમાં પણ ઉલ્લેખનીય છે કે ચિંતનાથ મહાદેવ મંદિર કે જ્યાં નર્મદા સ્નાન કરી મંદિરના દર્શન કરવાથી મોક્ષ પ્રાપ્તિનો મહિમા રહ્યો છે. જેથી અહીં શ્રાવણ માસ અને દર સોમવારે ખૂબ જ મોટી સંખ્યામાં શિવ ભક્તો દર્શન અર્થે આવતા હોય છે. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આવેલા શ્રી ચિંતનાથ મહાદેવ મંદિરનો આજે સોળમો પાટોત્સવ હોવાના કારણે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રંગબેરંગી ફૂલો દ્વારા મંદિરને ભવ્ય સજાવટ કરવામાં આવી હતી તથા સવારે નવ કલાકે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ પણ કરાયો હતો. સાંજે સાડા ચાર કલાકે હવનની પૂર્ણાહુતિ અને સાંજે સાડા પાંચ કલાકે મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરાયું હતું. અંકલેશ્વર મામલતદાર કચેરીમાં આધાર કાર્ડ માટે લાંબી કતારો જોવા મળી રહી છે. અંકલેશ્વર મામલતદાર કચેરીમાં આધાર કાર્ડ માટે લોકોની લાંબી કતારો જામી રહી છે. આધાર કાર્ડના કામકાજ માટે બીજું સેન્ટર ઊભું કરવાની માંગ ઉઠી છે. એક જ કાઉન્ટર હોવાના કારણે મોટી સંખ્યામાં અરજદારો આવતા હોવાના કારણે ભર ઠંડીમાં લોકોએ લાઇનમાં કતારમાં ઊભા રહેવું પડે છે. કામ ન થતાં ઘણા લોકોએ વિલા મોડે પરત ફરવું પડે છે. ત્યારે મામલતદાર વિભાગ દ્વારા પણ વધુ કાઉન્ટર શરૂ કરવામાં આવે તે પણ જરૂરી છે. આમોદના સિકલીગર ગેંગના ઈસમ પાસેથી પોલીસે શંકાસ્પદ રોકડ રૂપિયા ચાર લાખ ચુમ્માલીસ હજાર જપ્ત કર્યા હતા.
મેન્ટર પ્રોજેક્ટ અન્વયે મિલકત સંબંધિત ગુનાના આરોપીઓને ચેક કરવાની મળેલ સૂચના અનુસાર વિભાગીય પોલીસ વડા પીએલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આમોદના પોલીસ ઇન્સ્પેક્ટર આરવી કરમટિયાએ આમોદ પોલીસ સ્ટાફ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સાથે રાખી આમોદ તાલુકા પંચાયત નજીક આવેલી નવીનગરીમાં રહેતા અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા સિકલીગર ગેંગ સાથે સંકળાયેલા તેમજ ભૂંડ પકડવાની તથા તગારા, બ્લેન્કેટ, ચાદર વેચવાની ડુપ્લિકેટ ચાવીઓ બનાવવાની કામગીરી દરમિયાન વિસ્તારની રેકી કરી બહારના સગા સંબંધીઓને બોલાવીને ગુનાને અંજામ આપવાની તરકીબ ધરાવતા શેરસિંહ ઉર્ફે સતનામસિંહ બચ્ચનસિંહ સિકલિંગરને ચેક કરતા તેની પાસેથી શંકાસ્પદ હાલતમાં રોકડા રૂપિયા ચાર લાખ ચુમ્માલીસ હજાર મળી આવતા પોલીસે રોકડ રકમ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે શેરસિંહ ઉર્ફે સતનામસિંહ વિરુદ્ધ આમોદ, મકરપુરા, ગોરવા તથા અંકલેશ્વર પોલીસ મથકોમાં પણ ગુના દાખલ થયેલા છે. અંકલેશ્વરની નવીનગરી વિસ્તારમાં પશુ દવાખાના કમ્પાઉન્ડના એક મકાનમાં ભયંકર આગ લાગી હતી. અંકલેશ્વર શહેરમાં નવીનગરી વિસ્તારમાં આવેલા પશુ દવાખાના કમ્પાઉન્ડમાં એક મકાન આવેલું છે. આ મકાનમાં સવારના સમયે આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. બનાવ અંગેની જાણ થતાં જ અંકલેશ્વર નગર સેવા સદનના ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે આવી પાણીનો માળો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગના બનાવમાં ઘર વખરી બળીને ખાખ થઈ ગઈ હતી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી.
एंगेजमेंट हो या मैरिज हो, बर्थडे हो या बेबी शावर हो, एक प्रीमियम बैंक्वेट हॉल होना तो जरूरी है। Don't worry, इसका सॉल्यूशन लेकर हम आ चुके हैं लॉर्ड्स होटल एंड रिसोर्ट में। यहाँ पर आपको मिल जाएंगे मल्टीपल बैंक्वेट हॉल, जैसे कि Rajmahal banquet hall, Rajdarbar banquet hall, Chancellor banquet hall and lawns. इस बैंक्वेट हॉल में आप अपनी कंपनी इवेंट और बिजनेस इवेंट भी ऑर्गेनाइज कर सकते हो। एंड यस, यहाँ पर फैमिली के लिए एक परफेक्ट रेस्टोरेंट भी अवेलेबल है जिसका नाम है Blue Coriander the restaurant. So first I will show the interior of the restaurant. यहाँ पर है beautiful ambience, special dining room, multiple food. So आपके ओकेशन को स्पेशल बनाने के लिए बैंक्वेट बुकिंग करवाना है या तो फिर फ्रेंड्स एंड फैमिली के साथ डिनर पर जाना है तो आज ही विजिट कीजिए Rang Lords Inn near A B C Circle, overbridge, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચના નંદેલાવ પંચાયતની હદમાં દહેજ કંપનીઓમાં નોકરીએ જતા નોકરિયાતો કરે છે આડેધડ વાહનો પાર્કિંગ. સોસાયટીના રહીશો પરેશાન થતા સોસાયટીના રહીશોની ફરિયાદના પગલે પોલીસે કામગીરી કરી. ભરૂચ એ ડિવિઝન પોલીસે લગભગ ત્રણસો થી વધુ વાહનો ડિટેન કર્યા. આમોદના સિકલીગર ગેંગના ઈસમ પાસેથી પોલીસે શંકાસ્પદ રોકડ ચાર લાખ ચુમ્માલીસ હજાર જપ્ત કરી. ભરૂચ રેલવે સ્ટેશન નજીકના નરસીપુરા વિસ્તારના રહીશોએ લગાવ્યા બેનર. નરસીપુરાને ખાટકીવાડ નહીં બનવા દઈએના લગાવ્યા સૂત્રોચ્ચાર. ગંદકીના સામ્રાજ્ય વચ્ચે લોકો ઘરમાં પૂરા રહેવા મજબૂર બન્યા હોવાના આરોપ. અંકલેશ્વર નવી નગરી વિસ્તારમાં પશુના દવાખાના કમ્પાઉન્ડમાં એક મકાનમાં ભયંકર આગ, ઘર વખરી બળીને ખાખ. તો આ હતા ત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.